કુનાલ સર, આપની પાસે આવીશ. આપના તરફથી કયા સ્ટોક છે જે આજના દિવસ આપણે ફોકસ કરીશું સર?
વેલ, બે સ્ટોક છે, બંનેમાં ખરીદારી કરીને ચાલવાની સલાહ છે. સૌથી પહેલા ટોરન્ટ પાવર. સ્ટોકનું ફોર્મેશન ઘણું સારું છે. અર્લી ચાર્ટ પર બ્રેકઆઉટ તો છે, ડેલી ચાર્ટ પર પણ બ્રેકઆઉટ છે. તમે જુઓ, અર્લી ચાર્ટ પર ફિફ્ટી હંડ્રેડની ઉપર સ્ટોક ટ્રેડ કરે છે. ડેલી ચાર્ટ પર સારો સપોર્ટ લીધો છે. ઓબ્જેક્ટિવ વાઇઝ જોવા જઈએ તો you know અત્યારે મોમેન્ટમ પોઝિટિવ વાઇઝની અત્યારે જોવા મળી રહી છે. ચૌદસો ત્રેપનની અરાઉન્ડનું ક્લોઝિંગ છે. ખરીદી કરીને ચાલો. ચૌદસો ને પચીસના એસએલની સાથે ચૌદસો પંચોતેરનો પહેલો ટાર્ગેટ અને જો બ્રેક કરે તો પંદરસો દસનો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં જોવા મળી શકે છે. અને બીજો જે કોલ છે જે સ્ટાર ફાર્મા કરી છે, સ્ટ્રાઇડસ ફાર્મા કરી રહી છે. ઘણી સારી મોમેન્ટમ રિસેન્ટ ડેઝમાં આપણને આ કાઉન્ટરમાં જોવા મળી છે. આઠસો વીસની અરાઉન્ડનું ક્લોઝિંગ છે. ખરીદી કરીને ચાલો. સેવન નાઇન ફાઈવ, સાતસો પંચાણુંના એસએલની સાથે આઠસો ચાલીસનો પહેલો ટાર્ગેટ એટ ફોર ઝીરો અને બીજો ટાર્ગેટ એટ સેવન ઝીરો, આઠસો સિત્તેરનો બીજો પણ જોવા મળી શકે છે. તો સ્ટ્રાઇડસ, સ્ટાર એન્ડ ટોરન્ટ પાવર, આ બે કાઉન્ટર છે જે મારા તરફથી મને એવું લાગે છે કે સારી મોમેન્ટમ આવનારા દિવસોમાં બતાવી શકે છે.
તો સ્ટાર અને સાથે સાથે અહીંયા ટોરન્ટ પાવર, આજે બંને પર નજર રાખવાની રહેશે.